બંને જણા એવા લાગી પડ્યા છે કે એમને ઘરની પણ હવે યાદ આવતી નથી. માયા ચડી ગઈ. પરખવાની શક્તિ શું, કેમ ખબર પડે? માતાઓ બહેનો ખાસ ચોખા મૂક્યા હોય રાંધવા માટે ચાવલ, પછી ચડ્યા કે ના ચડ્યા શું ખબર પડે? એક દાણો કાઢે, દબાવે, ચડી ગયો છે, તપેલી નીચે. બધા દાણા દબાવવા પડે. બાવન દિવસમાં ખબર પડી ગઈ રાજજીને કે માયા બરાબરની ચડી ગઈ છે, તપેલી ઉતારી લો ભાઈ, ખેલ ખતમ. ખેલને ખતમ કરી દીધો. એ બાત ધની ચિત્ત સો લાયે, આધી નીંદ તબ દઈ ઉડાયે. ફરામોશી થોડી હટાવી દીધી. જેવી ફરામોશી હટાવી દીધી, હે આપણે તો પરમધામની આત્માઓ, યાદ આવી ગયું તરત જ, અરે આપણે શું બોલી ગયા ને કે તું તો પરપુરુષ, કામી, નિર્લજ્જ, ધુતારો, નાલાયક રખડતો, અને અમે કુલવંતી નારીઓ, પતિવ્રતાઓ, તારો મારો સંગ થાય નહીં. અગિયારે બરસ ઓર બાવન દિન તા પીછે પહોંચે વૃંદાવન. શું કર્યું રાજ્ય? દિલમાં લઈ લીધું, બસ બહુ થઈ ગયું, આ બંનેને હવે માયા ચડી ગઈ છે બરાબર. જોઈ લીધો ખેલ કેટલો જોવાનો હોય, ખેલ કેટલો જોવાનો હોય. રાજી કે છે રંગના તો કેવા હોય, છાંટણા, કે કુંડા થોડા ભરવાના હોય, છાંટા નાખ્યા, ખબર પડી ગઈ કે રંગ કેવો લાગ્યો, માયાનો રંગ લાગી ગયો. બાવન દિવસમાં ખબર પડી ગઈ, પર પુરુષ કહી દીધો, ઓળખ્યો નહીં એને, એનાથી વધારે શું માયા બતાવી છે, ચાલો ખેલ ખતમ કરી દઈએ. સંધ્યાનો સમય હતો, ગાયો ચાળવા માટે ગયા હતા, બંને ભાઈઓ જોડે હતા પાછા, બલદાઉભાઈ અને કલ્યાણજીભાઈ. ત્રણે ભાઈ ગાયો ચડીને ભરતા આવે છે સંધ્યા સમયે. બલદાઉભાઈને કહે છે, મોટા ભાઈ તમે આગળ ચાલો, હું કલ્યાણજીભાઈ સાથે આવું છું. પાછળ કલ્યાણજીભાઈ કહે છે, ભાઈ હું આગળ બલદાઉભાઈ સાથે જાઉં છું, તમે ગાયો લઈને ઘેર જાઓ. બંને ભાઈઓને ચીમકી આપીને પોતે પહોંચી ગયા વનની અંદર. અંદર જઈને પહેલા અંદર કોણ બેઠું હતું? ભગવાન વિષ્ણુ. ચલો ભાઈ નીકળો બહાર, thank you Vishnu ભગવાન, thank you, તમે મારા કારણે મારા માટે કરીને દેહ ધારણ કર્યો, જાઓ વૈકુંઠ પહોંચી જાઓ. હવે અંદર કોણ વધ્યું? આત્મઅક્ષર ધનીનો જોશ. આ તન જે હતું એ તન પાંચ તત્વનું તન અહીંયા આગળ છોડ્યું.
અને અંદર બેઠેલો આત્મ અક્ષર ધનીનો જોશ, એ બંને પહોંચ્યા યોગમાયાના બ્રહ્માંડમાં. ત્યાં જઈને નવું સ્વરૂપ ધારણ કર્યું. કેવું? યોગમાયાનું સ્વરૂપ, નૂરમયી સ્વરૂપ, ખેલનું સ્વરૂપ, નવતન સ્વરૂપ, નવતન શૃંગાર, એવું સુંદર સ્વરૂપ ધારણ કર્યું. નટવરનો લીધો વેશ. નટ એટલે શું? કલાકાર, નટવર. કારણ કે હવે વ્રજની લીલા પૂરી કરી, રાસની લીલામાં આનંદની લીલા કરવાની હતી, તો આનંદની લીલા કરવા માટે જેવું સ્વરૂપ ધારણ કરવું પડે એવું સ્વરૂપ ત્યાં ધારણ કરી લીધું. નામ શું પડ્યું? બાકે વિહારી. બાકે એટલે ખૂબસૂરત કિશોર સ્વરૂપ, અને બિહારી નહીં, બિહારથી આયા હોય બિહારી કહેવાય. આ વિહારી એટલે લીલા વિહાર કરવા વાળા. અખંડ વૃંદાવનની અંદર યોગમાયાના બ્રહ્માંડની અંદર એ લીલા કરવા વાળું સ્વરૂપ, જેનું નામ પડ્યું, આપણે પાડ્યું, શાસ્ત્રમાં નામ લખ્યું બાકે વિહારી. ત્યાં નવું તન ધારણ કરી અને ત્યાં જઈને બેન બજાવી, વાંસળી વગાડી. ત્યાં જઈને યોગમાયાના બ્રહ્માંડમાં જઈને શેષે સુની મહેશે સુની, બ્રહ્માંડમાં ગુંજી ઉઠી. હે, આવો સુંદર સ્વર ક્યાં ગુંજી રહ્યો છે? કોઈને સમજાયું નહીં, પણ પરમધામની આત્માઓને ખબર પડી ગઈ કે બોલાવા વાળો, ઓ આ તો રોજ વગાડતો તો એ વગાડે છે. એકદમ યાદ આવી ગઈ, ઓ આ તો મારા ધામધણીની વાંસળી. જે હતી સખી જે કામ કરતી ત્યાં ને ત્યાં દેહ છોડ્યો. કોઈ હતી, સંધ્યાનો ટાઈમ હતો, કોઈ હતી રે દૂધ દો હતી, દોણિયો પડ્યો ત્યાંનો ત્યાં, આ તન છોડ્યું, આતમ પહોંચી યોગમાયાના બ્રહ્માંડમાં. કોઈ હતી રે પતિને પ્રીસણે, સંધ્યાનો ટાઈમ, પતિ ગાયો ચડીને ઘેર આવ્યો તો થાળી પીરસી હતી, એક પગ થાળીમાં, બીજો પગ પતિની છાતી પર, દેહ છોડ્યો, આતમ પહોંચી યોગમાયાના બ્રહ્માંડમાં. કોઈ હતી રે નહાતી, નાવા બેઠી હતી સંધ્યાના ટાઈમે, જળનો લોટો ભરીને રેડતી હતી, લોટો પડ્યો ત્યાંનો ત્યાં, વસ્ત્રનું પણ ભાન ન રહ્યું, દેહ છોડ્યો, આતમ પહોંચી યોગમાયાના બ્રહ્માંડમાં. જે સખી એ સમયે જે લીલા કરતી હતી ત્યાં તન છોડી આતમ પહોંચી યોગમાયાના બ્રહ્માંડમાં. મારો વાલોજી સામે જ ઊભા છે. ઓહો હો હો, આવી ગયો બધી કુલવધુઆ નારીઓ, બધી પ્રતિવ્રતાઓ આવી ગયો. ઉથલાના વચનો કયા?
ભાઈ જાઓ જાઓ પાછા જાઓ. કે શાસ્ત્રમાં કહ્યું છે કે જો કઈ પતિવ્રતા સ્ત્રી હોય, એનો પતિ કોઢિયો હોય તો પણ છોડીને ના આવે, લૂલો પાંગલો હોય તો પણ છોડીને ના આવે, આંધળો હોય તો છોડીને ના આવે. અને તમે કેમ છોડીને આવ્યા? તમે તો પતિવ્રતાઓ છો, કુલવંતી નારીઓ છો, ખાનદાનગરની વહુવાળુઓ છો, તમારા પતિને છોડીને આવે? અરે જાઓ, તમારા બચ્ચાઓ ઘેર ભૂખે મરતા હશે, તડસતા હશે, રડતા હશે, જાઓ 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 પાછા જાઓ. આ વચનો સાંભળીને આપણે તો મૂર્છા આવી ગઈ. ત્યારે ઇન્દ્રાવતીની આત્મ ઊભી થઈને કહે છે કે ધની, તમે જે વચન કહો છો એ બિલકુલ સાચા છે. જો પતિ હોય કોઢીઓ તો પતિવ્રતા ના છોડે, લૂલો પાંગલો હોય તો ના છોડે, તો આવો રૂપાળો પતિ કેમ છોડીએ? તમે અમારા આત્માના ધણી છો એ અમે ઓળખ્યા છે એટલે આવ્યા છીએ. અરે ક્યારે હું તો મજાક કરતો હતો સખી, મજાક કરતો હતો તને, ચલ આવી જા આવી જા આવી જા. બધાને લીધા આપણને યોગ માયાના બ્રહ્માંડમાં. જે ક્ષણે આપણે તન છોડ્યા એ જ ક્ષણે ચોવીસ હજાર કુમારિકાઓએ પણ તન છોડ્યા, કારણ કે એ પણ અક્ષરની સુરતાઓ હતી, એ પણ પહોંચ્યા યોગ માયામાં. પણ કુમારિકાઓના મૂળ તન ન હોવાના કારણે આપણે પરમધામની આત્માઓએ યોગ માયામાં જે તન ધારણ કર્યા હતા એની સાથે એક એક તનમાં બબ્બે કુમારિકાઓની સુરતાઓને મૂકી દીધી, નવા તન ધારણ કરી દીધા. અને એ નવા તન સાથે હવે યોગમાયાના બ્રહ્માંડમાં આપણી લીલાનો પ્રારંભ થયો. એ બ્રહ્માંડ ખતમ કરી નાખ્યું. રાજી કે છે કાલ માયા તીત હી પર હરી, બ્રહ્માંડ ખતમ કર્યું અને આપણને પહોંચાડી દીધા ત્યાં. હવે કોણ પહોંચ્યું ત્યાં આગળ? સમજો સુંદર સાહેબજી, આ નશ્વર તન ક્યારે પણ આ સંસાર છોડીને બહાર જઈ શકે નહીં. આત્મ અક્ષર ધનીનો જોશ એ પહોંચ્યો યોગમાયાના બ્રહ્માંડમાં. પરમધામની આત્માઓનો જોશ પહોંચ્યો. આત્માઓ એટલે તન નહીં, તન તો છૂટી ગયા, અંદરની શક્તિ ત્યાં પહોંચી. કુમારિકાઓના તન છૂટી ગયા, અંદરની શક્તિ ત્યાં પહોંચી ગઈ. અને હવે ત્યાં આગળ નવી લીલાનો પ્રારંભ થયો. જોગ માયાનો દેહ ધરીને શ્રી શ્યામાજી થયા તૈયાર, તત્ખીણતી હા તેણે ઠામે મારે સાથે કીધો સિનગાર. યોગ માયાનો દેહ ધરીને શ્રી શ્યામાજી થયા તૈયાર.
માયાનો દેહ ધરીને શ્રી શ્યામજી થયા તૈયાર.
જોગ માયાનો દેહ ધરીને શ્રી શ્યામજી થયા તૈયાર.
તત ખીણતી હા તેણે ઠામે મા ખીણતી હા તેણે ઠા સાથે કીધો સિનગાર જોગ માયાનો દેહ ધરીને શ્રી શ્યામાજી થયા તૈયાર.
તત જોગ માયાનો દેહ ધરીને શ્રી શ્યામજી થયા તૈયાર.
સાથ તણી
શોભા સાગર સાથ તણી સખી કેરી પેરે વનમાળ. હું રે અબુજ કાંઈ ઘણું નવલાવું, હું રે અબુજ કાંઈ ઘણું નવલાવું.
નિર્માણ કેમ કરી જોગ માયાનો દેહ ધરીને શ્રી શ્યામાજી થયા તૈયાર. માયાનો દેહ ધરીને શ્રી શ્યામાજી થયા તૈયાર. શ્યામાજી ત્યાં પહોંચી ગયા, આપણે સૌ ત્યાં પહોંચી ગયા. અને હવે એ યોગમાયાના બ્રહ્માંડમાં રાસની લીલાઓ ચાલુ થઈ ગઈ. કોની કોની વચ્ચે? પરમધામની આત્માઓ, એમની સાથે કોણ છે? અક્ષરની સુરતાઓ. અને એક તરફ કોણ છે? રાજ્ય અને અક્ષરબ્રહ્મ. આત્મ અક્ષર ધનીનો જોશ, આ બાજુ અક્ષરની સુરતાઓ અને પરમધામની આત્માઓ. અક્ષરની સુરતાઓનું કામ શું છે? કે રૂહોના દિલમાં રાજ્ય પ્રત્યે કેટલો પ્રેમ છે એ અક્ષરબ્રહ્મને પહોંચાડવાનું. જાસૂસ છે અક્ષરબ્રહ્મના. કુમારિકાઓ કોણ છે? અક્ષરબ્રહ્મની જાસૂસ. કે બ્રહ્મ સૃષ્ટિઓના દિલમાં રાજ્ય માટે કેટલો પ્રેમ છે એ પહોંચાડવાનું કોને? અક્ષરબ્રહ્મને સુધ આવે કે જો સખીઓ કેટલો પ્રેમ કરે છે અને આ બાજુ રાજ્ય સખીઓને કેટલો પ્રેમ કરે છે, એ તો એક જ તનમાં છે એટલે ખબર પડી ગઈ. હવે આનંદની લીલાઓ ત્યાં ચાલુ થઈ ગઈ યોગમાયાના બ્રહ્માંડમાં રાજ્ય અને આપણી વચ્ચે એક રાત્રિના એ સુખની લીલા અક્ષરના મનોરથ પૂરણ કરવા માટે. આપણે રજ ગાઈએ ને, તીસરી આરતી રાસ મે આયે,
અક્ષર મનોરથ પૂરણ કરાય.
તમારા માટે સાંભળવું તમારે. બોલો ફરથી. તીસરી આરતી રાસ મેં આયે.
મનોરથ પૂરણ
અક્ષરના મનોરથ પૂરણ કરવા માટે આ રાસની રમતો કરી અને અક્ષરના મનોરથ રાજ્યે પૂરા કર્યા. એ રાસ મંડળમાં પ્રીતમ સાથે અલૌકિક લીલાઓ થઈ. એ લીલાઓ કોઈને ખબર ના પડી. હવે ગઈકાલે મેં તમને એક વાત કરી હતી કે આ રાસ મંડળ છે ક્યાં? ઘરથી તીત, બ્રહ્માંડથી અલગો, એ મારે વાલે કીધો નિર્ધાર. ઘરથી તીત એટલે પરમધામથી જુદો, અને ઘરથી તીત બ્રહ્માંડથી અલગો એટલે આ બ્રહ્માંડથી બ્રહ્માંડમાં પણ નહીં અને પરમધામમાં પણ નહીં. તો શું પરમધામથી બહાર કશુંક હોઈ શકે? અને જો પરમધામથી બહાર કશુંક હોય તો એનો અર્થ એવો થયો કે પરમધામની બોર્ડર છે. તો પરમધામની હદ છે? પરમધામ તો બે હદ છે. હમણાં કિરંતન ગવાતું હતું, બે હદ કે સાથી સુનો બોલી બેહદ બાની, બડે બડે રે હો ગયે કાહું ના જાની. આખી દુનિયામાં કોઈને ખબર નથી કે બેહદ છે શું. તો પરમધામની વાતો કેવી છે? બેહદની. હદ ન હોય એ બેહદ કહેવાય. તો બેહદની બહાર કશું હોય તો એ તો હદ થઈ ગઈ, થઈ કે નહીં? તો કઈ જગ્યાએ લીલા થઈ રહી છે? આ યોગમાયા ક્યાં આવ્યું? અક્ષર બ્રહ્મના અંતસ્કરણને યોગમાયાનું બ્રહ્માંડ કીધું. એક એક વાત ધ્યાનથી સુંદર સાથે સમજશો, બહુ જ આનંદ આવશે. મન, ચિત્ત, બુદ્ધિ, અહંકાર એ હોય ક્યાં? અક્ષરના અંદર. અક્ષર ક્યાં છે? પરમધામમાં. પણ લીલા કયો છે? પરમધામની બહાર. કેવી રીતે? પહેલા બેઠા હાથે મેં તમને સમજાવી દીધું હતું ભાઈ કે બેઠા છો અહીં અને સુરતા પહોંચી હોસ્પિટલ. અને હોસ્પિટલ ક્યાં છે? અહીંથી હજાર કિલોમીટર દૂર સિનાગ્રામો. મમ્મી ક્યાં ત્યાં રહી ગઈ છે? દાખલ ક્યાં કરી છે? સિનાગ્રાની કચ્છની અસ્પતાલમાં. સુરતા ક્યાં પહોંચી ગઈ? હોસ્પિટલમાં. બેઠા છો ક્યાં? દુર્ગમાં. દુર્ગથી બહાર કશું છે? અને દુર્ગમાં બેઠા હોવા છતાં તમે દુર્ગથી બહાર છો. અક્ષર બ્રહ્મ પરમધામમાં બેઠેલા હોવા છતાં એમનું અંતસ્કરણ, એમનું મન, ચિત્ત, બુદ્ધિ, અહંકાર લીલા કરી રહ્યું છે અને એ લીલામાં એમની સુરતા બહાર પહોંચી છે, એટલે એને કહ્યું યોગમાયાનું બ્રહ્માંડ.
વાત સમજમાં આવી ગઈ ને? પરમધામની અંદર જ બેઠા બેઠા, પરમધામની બહાર કેમ કરીને કશું હોય? કારણ કે લીલા જ બેહદની છે, પણ સુરતા બહાર પહોંચી, એમનું અંતસ્કરણમાં લીલા થઈ રહી છે, તો પોતે મૂળ સ્વરૂપ એમનું પરમધામમાં હોવા છતાં એમના ચિત્તની અંદર લીલા થતી હોવાના કારણે અંતસ્કરણ એમનું બહાર કીધું, એટલે કીધું ઘરથી તીત. અહીં હોવા છતાં અહીંથી બહાર છો, શરીર અહીં છે, પણ તમને બીજું કંઈ યાદ આવી ગયું તો એટલો સમય માટે તમે આ મંદિરથી બહાર પહોંચી ગયા. તમે એટલો સમય મંદિરમાં નથી, શરીર અહીં છે છતાં તમે અહીં નથી. એમ અક્ષર બ્રહ્મ પરમધામમાં હોવા છતાં પરમધામમાં નથી, અને એને કહ્યું યોગમાયાનું બ્રહ્માંડ. અને ત્યાં આ રામત ચાલી રહી. એ ખેલ ત્યાં રાજ્યે અક્ષર બ્રહ્મની મનોરથ પૂરણ કરવા માટે યોગમાયાના બ્રહ્માંડમાં આ અનંત આનંદની લીલા કરી. હવે આ આનંદની લીલામાં અક્ષર બ્રહ્મ અને આપણે એવા ઓતપ્રોત થઈ ગયા કે એ ભૂલી ગયા કે આપણે તો રાજ્યની અંગનાઓ છીએ અને મૂળ મિલાવામાં પરમધામમાં બેસીને ખેલ જોઈ રહ્યા છીએ. જેમ આજે ભૂલી ગયા છીએ ને આપણે, આપણે શું લાગે છે આજે અમારું મૂળ વતન કયું? દુર્ગ. ક્યાંથી આવ્યા હતા? કચ્છમાંથી. પણ મૂળ અમે તો કચ્છના. મૂળ ક્યાંના અમે? મૂળ ક્યાંના? કચ્છના. આવ્યા છીએ દુર્ગમાં, તો મૂળ ક્યાંના? પરમધામના. આવ્યા છીએ ક્યાં? કાલમાયામાં. મૂળ ક્યાંના છીએ? પરમધામના. હવે સમજાય છે? આત્મા સ્વરૂપે મૂળ પરમધામના છીએ, અહીં દુર્ગમાં આવી ગયા છીએ, એ વાત ભૂલી ગયા છીએ. અને ભૂલી ગયા છીએ એટલે અહીં માયા સાથે રાસલીલામાં લાગી પડ્યા છીએ. જલસા કરો. શું થયું જુઓ તમે. ફેર મૂળ સ્વરૂપે દેખ્યા તીત, એ દોવું મગન હુએ ખેલત. કોણ બંને? આત્મઅક્ષર રૂહો. ફેર મૂળ સ્વરૂપ કોણ? રાજજી. શું જોયું? આ અક્ષરને શુદ્ધ નથી કે હું કોની સાથે લીલા કરી રહ્યો છું, અને રૂહોને પણ શુદ્ધ નથી કે હું કોની સાથે લીલા કરી રહી છું. રાજજી તો અંદર ચોક્કસ છે, આ બંને તો ખેલમાં ડૂબી ગયા. મૂળ સ્વરૂપે દેખ્યા તીત, એ દોવું મગન હુએ ખેલત. જબ જોશ લિયો ખેંચ, તબ આતમ ચોક ભઈ અક્ષર. સમજો, એક જોશ, એક અક્ષરની આતમ, બે એક તનમાં લીલા કરી રહ્યા છે ભેગા. રાજ્ય જોશ ખેંચી લીધો, કોણ વધ્યું?
એકલા અક્ષર બ્રહ્મ. ક્લિયર? ધ્યાનથી સુંદર સાજી, ક્લિયર થાય છે ને? અક્ષર બ્રહ્મે યોગ માયાના, સોરી, રાજ્ય અને અક્ષર બ્રહ્મ બંને એક જ તનમાં છે. યોગ માયામાં જે તન ધારણ કર્યું, નામ શું પડ્યું એનું? બાકે બાકે વિહારી. એ બાકે વિહારીના તનની અંદર આત્મ અક્ષર ધનીનો જોશ એ બંને અંદર લીલા કરી રહ્યા છે. સામે પરમધામની આત્માઓ અને અક્ષરની સુરતાઓ, એમને પણ ત્યાં નવા તન ધારણ કરી લીધા છે. કેવા? કિશોર. અને એ કિશોર તન એકબીજા સાથે પ્રેમ આનંદની મસ્ત લીલા કરી રહ્યા છે. એવી લીલા જે લીલા રાજ્ય સાથે આપણે પરમધામમાં કરીએ છીએ. કોને બતાવવા? અક્ષર બ્રહ્મે માગ્યું હતું ને કે તમે આ રૂહો સાથે કઈ લીલા કરો છો એ મારે જોવું છે. તો અક્ષરના મનોરથ પૂરણ કરવા માટે રાજ્યએ આ બંને તન ત્યાં યોગમાયાના બ્રહ્માંડમાં ભેગા કરી અને એવી પ્રેમમયી લીલાનો ત્યાં પ્રારંભ કરી દીધો કે એ લીલામાં અક્ષર બ્રહ્મ પણ બેસુધ થઈ ગયા અને રૂહો પણ બેસુધ થઈ ગઈ. એ દોવું મગન હુએ ખેલે નરનાર, બરાબર મગન થઈ ગયા છે. આત્મ અક્ષર ધનીનો જોશ બે એક જ તનમાં છે, લીલા કરી રહ્યા છે. રાજ્ય જોશ ખેંચી લીધો. કોણ વધ્યું? એકલી અક્ષરની આતમ. હવે જેવી અક્ષરની આતમ એકલી જોઈ આપણે ચોંક્યા, હે આમાં તો રાજ્ય નથી, આ કોણ આવી ગયું? જેવા આપણે ચોંક્યા એ જ ક્ષણે આપણી અંદર જે અક્ષરની સુરતાઓ હતી એ અક્ષર સાથે વિલીન થઈ ગઈ. હવે કોણ વધ્યું આ બાજુ? એકલી પરમધામની આત્માઓ. તન એના એ જ, તન બદલાયા નહીં યોગમાં એના બ્રહ્માંડના, તન એના એ જ છે. અંદર કોણ હતું? અક્ષરની સુરતાઓ અને પરમધામની આત્માઓ. અક્ષરની સુરતાઓ અક્ષર સાથે વિલીન થઈ ગઈ. હવે વધ્યું કોણ? માત્ર પરમધામની આત્માઓ. સામે કોણ વધ્યું? બે હતા, આત્મ અક્ષર ધનીનો જોશ, જોશ નીકળી ગયો, આત્મ અક્ષર. તો પરમધામની આત્માઓ અક્ષર સાથે લીલા કરી શકે નહીં. આપણે ચોંક્યા, હે આ કોણ છે? આ તો આપણા ધણી નથી. ધણીજી ક્યાં ગયા? આ અંતર ધ્યાનની લીલા થઈ ગઈ, અત્યંત વિરહ થયો. હજી ક્યાં ગયા? હવે એ સ્થિતિ થઈ ગઈ કે તરફડિયા મારવા લાગ્યા. જો જલ બિન મછલી, માછલીને પાણીમાંથી બહાર કાઢો ને તો આમ તરફડે. રાજ્ય વગર આપણે તરફડવા લાગ્યા કે રાજ્ય ગયા ક્યાં? હવે ગાંડા થઈને શોધે, રાજ્ય ક્યાં ગયા, રાજ્ય ક્યાં ગયા, રાજ્ય ક્યાં ગયા? અરે ત્યાં યોગમાયાના બ્રહ્માંડમાં વનની વેલડીઓને પૂછે છે સખીઓ કે એ વેલડી, મારા પ્રિયતમને જોયા? વેલડી કે છે, ગાંડી, મારો પ્રિયતમ આ વૃક્ષ છે, તો આ વૃક્ષને વેલડી કેવી રીતે વેંટાઈ હોય? તાકાત છે કોઈ નહીં કે મારા પ્રિયતમને મારાથી અલગ કરી શકે? સમજાય છે ભાઈ? વૃક્ષ ઉપર વેલો કેમ કરીને ચડે? આંટા દઈ દઈને ચડે ઉપર. અને એને વૃક્ષથી છૂટું પાડવું હોય તો તૂટી જાય, પણ છૂટી ના પડે. તો કે જુઓ, આ વૃક્ષ મારું પ્રિયતમ છે, તો મેં મારા પ્રિયતમને કેમ પકડ્યો છે? આંટા દઈ દઈને. અને તમે તમારા પ્રિયતમને છોડી દીધો એટલે જતો રહ્યો. ત્યારે ઓર દુઃખ થયું, ક્યાં ગયો મારો પ્રીતમ, ક્યાં ગયો મારો પ્રીતમ? પોકાર કરવા લાગ્યા. કોઈ બેસુધ થઈ જાય છે, કોઈને ભાન નથી પડતું. ઇન્દ્રાવતી કહે છે, સખીઓ, તમે એમ શોર બકોર કાં કરો, ઉભા રહો. મારા ધણીને બ્રજની લીલા બહુ પ્રિય હતી, આપણે ફરીથી બ્રજની લીલા કરીશું. તો ક્યાં જશે છોગાડો? તરત આવી જશે પાછો. હું કૃષ્ણનું રૂપ ધારણ કરું છું. જેવું ઇન્દ્રાવતીએ કૃષ્ણનું રૂપ ધારણ કર્યું, મોરપીંછ લગાડ્યું, ત્યાં તો રાજજી હસતા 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 આવી ગયા. અરે ક્યાં ગયા હતા રાજજી? અરે કઈ નહીં, કે આ ઝાડની પાછળ જ હતો. અરે અમે ત્યાં દસ વખત જોવા આવ્યા, તમે ત્યાં નહોતા? અને ત્યાં જ હતો સખીઓ, બસ તમે મને જોયો નહીં. રગવામાં હતા તમે મને જોયો નહીં હોય. આવો આવો. અને હવે એ નવું તન ધારણ કરીને આવ્યા. એ તનનું નામ શું પાડ્યું? ભજનાનંદ સ્વરૂપ. ફિર આયે નયે કર સિનગાર. હમ આયા સ્વરૂપ કર નયા સિનગાર, ભજનાનંદ સુખ લીએ અપાર, દોવું આત્મ ખેલે મીને ખાંત, સુખ જોશ દિયો કઈ ભાત. ભજનાનંદ સ્વરૂપે જ્યારે આવ્યા ત્યારે આપણને લાગ્યું, ઓ હવે મારો પ્રીતમ આવી ગયો. એક તો એક ક્ષણ માત્રનો વિરહ, તડપ એટલી બધી અંદર રૂહોના દિલમાં આવી ગઈ હતી, જે પ્રીતમ વગર એક ક્ષણ પણ ના રહી શકે, એને જ્યારે સામે પ્રીતમ આવી જાય તો શું હાલત કરે? બધી બારે હજાર જ્યારે એની સાથે લાગવા ગઈ ત્યારે ધની કહે છે, હું તમારા બધાના મનોરથ પૂરણ કરીશ. ત્યારે રાજ્યે પોતે બાર હજાર સ્વરૂપ ધારણ કર્યા અને એક એકના મનોરથ પૂરણ કર્યા. કયા સ્વરૂપે? ભજનાનંદ સ્વરૂપે. અને એ લીલા કરી જે લીલા પાંચમી બોમ રંગ પરવાલીમાં રાજ્ય આપણા સૌની સાથે કરે છે.
આ વાણીમાં કિરંતન, અરે સોરી, આ રાસમાં જ કિરંતન પ્રકરણ નંબર ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, જે કોઈ આપણે ચર્ચા મોટે ભાગે નથી જ કરતા ને ન કરાય, એ જ લીલા ક્યાં કરી? યોગમાયાના બ્રહ્માંડની અંદર આપણા વિરહના મનોરથ પૂર્ણ કરી દીધા અને સુખ આપ્યા ભજનાનંદ સ્વરૂપે આવીને. પછી શું થયું એ ચર્ચા બપોરે. બોલો શ્રી પ્રાણનાથ પ્યારે કી. હવે શું થયું વ્રજમંડલમાંથી, અરે રાસમંડલમાં, રાસમંડલમાંથી કેમ કેમ ઘેર પહોંચ્યા, રાસમંડલમાંથી કેમ કેમ ફરી પાછા આ સંસારમાં આવવાનું થયું, કોના માટે આવ્યા અને ફરી આ લીલા આજે જાગણી બ્રહ્માંડ કેમ કરીને બન્યું, એ ચર્ચા બપોરે ત્રણ વાગ્યાથી છ વાગ્યા દરમિયાન ફરીથી આ ચર્ચામાં આપણે બેસીશું ત્યારે સમજાવીશ. આજે આટલું સ્વીકાર કરો. બોલો શ્રી પ્રાણનાથ પ્યારે કી જય. આવો ચપાઈ દોરાઈ દઈએ પહેલા. આયા.